Hello guys, hello Pappu. Hello guys, કેમ છો બધા? તો આજે બપોરના વાગી ગયા છે 3 અને હું પપ્પુને લઈને બેઠું છું, કેમ કે 3 વાગી જાય તો અમારા પપ્પુને નીંદર નથી આવતી. મિશી અઘોરી ન કરતા ચોટલી તો ખુલી જ જાય કાને. અને આ એના ચાચી જાય છે ઉપર. શું આજે ગેમિંગ વાળા વિડીયો બનાવવાના હતા ને, એટલે ઘોડિયા બોડિયા લઈને, નકર પપ્પુની વારે વારે નીંદર બહુ ઉડી જાય.
પણ તું મૂક કા હું પકડું?
મીશુ ચાચીથી ચડી જશે, ચાચી સ્ટ્રોંગ છે.
હા, તું બી
તારામાં શક્તિ છે?
ચાવી લઈ જા. જો કોઈકની સાયકલ પડી ગઈ.
બતાવતા મને તારામાં કેટલી શક્તિ છે?
કોની સાયકલ પડી ગઈ?
આમ મારી સામે જોઈને બતાવતો. શું થયું?
ખબર નહીં, સાયકલ પડી ગઈ.
હે,
સાયકલ પડી ગઈ આ લોકોની.
અચ્છા એવું છે.
પડાનું શું?
ન્યૂ ન્યૂ સાયકલ લીધી લાગે છે, નહીં? પડી ગઈ છે નવી સાયકલ. કૂતરો ભસવો હશે ને પાછળ, એટલે. જાઓ તમે ઉપર જાઓ, તમારા કામ કરો.
તો ચાવી
મીશુ તું પડી જઈશ દીકરા. એડવાન્સ સિવાય આમ બે જણી, હા બે જણી એડવાન્સ છે. ઝપાડે અને જુજે પડે નહીં હોય.
મેં વળી આ ખોલાય નહીં સ્ક્રૂ, મેં ઝપાટે રાખ્યા ઉપર.
થઈ જશે, થઈ. ચલો ચલો ચલો. તો વિડીયો બનાવવા માટે અમારી ગેંગ આવી ગઈ છે, તો હવે કરશું વિડીયો બનાવવાનું ચાલુ. કભી ખુશી કભી ગમ. હલો
લે બીજી પાડો.
હવે kisu વારો છે.
હા.
સૌથી પહેલા મારી દીકરી નો આવી.
હા, હવાની ટ્રાય કરજો.
કોનો વારો? લે ઝપાટે કને, હજી પાણી ના ભરાણું જારનું. હો.
હમ
કભી ખુશી કભી ગમ.
હમ.
મારે બાકી.
હમ.
કભી ખુશી કભી ગમ.
છોરા હુરા બસ કે. લે પાણી લે, પાણી લે.
મારે જાન ભાભી વારી.
જરા ગીત ચાલુ કરી દે 2 મિનિટ.
અરે આંખ બંધ જ છે, ઓમ જ ખબર મારો વારો બોલ.
જજ કાઢજે જરા કઈ બધાને હું આવે ને હું.
હાલો. કભી ખુશી કભી ગમ ના જુદા હોંગે.
એ બસ બસ.
સચ તો હે.
હાલો.
મારી વારી.
હા, ઝપાટ ભરો તો. હમ હમ.
મારી હે. મને પીવા તો દિયો.
હમ.
ઓકે.
ચાલ.
અરે પૂરું બોલવા તો દિયો.